ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન આવે છે કે PARASARAભાઈ, કપાસની વેચવાલી ખેડૂત મિત્રો શા માટે વધારી રહ્યા છે? અમે અમુક કારણો ખેડૂત મિત્રો પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો તો ઘણા બધા ખેડૂત મિત્રોએ જણાવ્યું કે PARASARAભાઈ, કપાસમાં કરડ એટલે કે ખંજવાળીનો પ્રશ્ન છે તે હવે વધી રહ્યો છે. આપણને ખબર છે કે કોઈ ખેડૂત મિત્રોને અલગ ગોડાઉનની કે ગોદામની સુવિધા ન હોય તો તેવા ખેડૂત મિત્રો છે તે પોતાની ઓસરી છે અથવા તો પોતાના ઘરમાં કપાસનો સંગ્રહ છે તે કરતા હોય છે અને આવી રીતે તેની બાજુમાં જ આપણે રહેવાનું થતું હોય, ઉઠવા બેસવાનું થતું હોય તો ત્યાં આવી કપાસમાં કરડ કે ખંજવાળ છે તે આવતી હોય તો મોટાભાગના ખેડૂત મિત્રો છે તે કંટાળી જાય. આવી રીતે ઘણા બધા ખેડૂત મિત્રોએ વેચવાલી વધારી દીધી છે, આવી પણ માહિતીઓ છે તે અમને મળી રહી છે. હવે ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજની તારીખે એટલે કે તારીખ 30/1/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી આપણે મેળવીએ તો ધારી 1452, મોરબી 1440, હળવદ 1464, રાજકોટ 1430, જેતપુર 1458, જામજોધપુર 1431, બોટાદ 1458, અમરેલી 1420, જામનગર 1460, વાંકાનેર 1438 અને ગોંડલ 1416. કપાસિયા ખોળના વાયદામાં ખેડૂત મિત્રો છેલ્લા ઘણા દિવસોથી આ સતત ઘટાડા સાથે વેપાર છે તે થઈ રહ્યા છે અને આને કારણે કપાસિયા ખોળની હાજર બજારમાં પણ ઘણો બધો ઘટાડો આવ્યો હોય, કપાસના ભાવને એક રીતે દબવી દીધા હોય તેવી પરિસ્થિતિ અત્યારે કપાસિયા ખોળનો વાયદો અને કપાસિયા ખોળની હાજર બજારને કારણે પણ કપાસના ભાવને થોડી ઘણી અસર થઈ હોય તેવું અમારું માનવું છે. ખાસ કરીને કપાસિયા ખોળમાં હાજરમાં જે 60 કિલોની ગુણી આવે તે અલગ અલગ બ્રાન્ડ મુજબ 1650થી 1660, 1700, અમુક બ્રાન્ડ છે એકદમ ટોપ લેવલની મિલો છે જેના કપાસિયા ખોળ છે તેનો 60 કિલોનો ભાવ 1750, 1770 રૂપિયા સુધીનો જોવા મળે છે. ટૂંકમાં કપાસિયા ખોળના વાયદામાં પણ છેલ્લા ઘણા દિવસોથી સતત ઘટાડા તરફી દોર યથાવત રહેતા આની સીધી જ અસર કપાસિયા ખોળની હાજર બજારમાં પડતા અને કપાસિયામાં પણ જોઈએ તેટલો રિકવરી તરફી માહોલ છે તે નથી બની શકતો. કપાસિયા ખોળના વાયદામાં, રૂની ગાંસડીના વાયદામાં, આ ઉપરાંત કપાસના વાયદામાં ખેડૂત મિત્રો તેજી તરફી રિકવરી આવે તો જ કપાસના ભાવમાં સુધારો જોવા મળે, પરંતુ અત્યારે આ પરિસ્થિતિ સાવ ધીમી ગતિએ ચાલી રહી છે. અને આપણે જેમ જાણ્યું કે કપાસમાં ખંજવાળનો પ્રશ્ન પણ ઘણો બધો ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યો હોય, ખેડૂત મિત્રો છે આનાથી બચવા માટે કપાસનું વેચાણ છે તે વધારી રહ્યા છે. બાકી આપણને પણ ખબર છે ખેડૂત મિત્રો કે ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે કપાસનું ઉત્પાદન ખેડૂત મિત્રોને ધાર્યા પ્રમાણે નહીં મળે તેટલો બગાડ ગુલાબી ઈયળના કારણે અને માવઠાને લીધે પણ ઘણો બધો ઊભા કપાસના ખેતરમાં નુકસાનીનો સ્પષ્ટ ચિતાર છે તે આ વર્ષે જોવા મળ્યો હતો. છતાં પણ બજાર છે તે વધતી નથી, એ એક જોવા જેવું છે અને વિચારવા જેવું છે. જો કપાસિયા તેલ, કપાસિયા અને કપાસિયા ખોળના વાયદામાં અને હાજર બજારમાં ખેડૂત મિત્રો ખૂબ સારો એવો ટ્રેન્ડ રિકવરી તરફ મજબૂતીની સાથે આગામી સમયમાં ચાલે તો જ કપાસના ભાવો આગળ વધી શકે તેવું અમારું અંગત માનવું છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી પહોંચાડી. અમે ક્યારેય લેવડ દેવડની કે તમારે માલ રાખવો કે વેચી નાખવો તે બાબતે અમે ક્યારેય સલાહ સૂચન નથી કરતા. તમને જે યોગ્ય લાગતા હોય, જે તમને જે યોગ્ય ભાવો પોસાતા હોય તે રેન્જમાં આવી ગયા હોય અને તમને પોસાતું હોય તો તમારી રીતે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે ખેડૂત મિત્રો તમે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.